નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે બધા જ આપણે ગુજરાતમાં શિયાળુ પાક વાવેતરની તૈયારી કરી રહ્યા છે, ક્યાંક મગફળી નીકળી રહી છે. આ બધાની વચ્ચે આપણે શિયાળુ પાકમાં શરૂઆતથી કઈ બાબતોનું ધ્યાન રાખીએ કે જેથી કરીને ખેડૂત મિત્રો આપણે રોગ જીવાત પણ ઓછી આવે અને ઉત્પાદન પણ વધુ આવે. સૌથી પહેલાં ખાસ જે અત્યારે ખેડૂત મિત્રો શિયાળુ પાકનું વાવેતરનું આયોજન કરી રહ્યા છે એમાં 2 થી 3 મુદ્દા અગત્યના ધ્યાન રાખવાના છે. સૌથી પહેલાં છે બીજની પસંદગી અને બીજ ક્યારે વાવવું, ટેમ્પરેચર કેટલું હોય ત્યારે બીજ વાવવું જોઈએ, ત્યાર પછી કયા નક્ષત્રમાં વાવવું જોઈએ અને ત્રીજી વસ્તુ છે કે પાયાના ખાતરો આપણે કેવા પ્રકારના પસંદગી કરીશું જેથી કરીને આપણને વધુ ઉત્પાદન શિયાળુ પાકમાં મળે. અત્યાર સુધીમાં ખેડૂત મિત્રો આપણે ચર્ચા કરીએ એ પ્રમાણે કે અત્યારે ગુજરાતમાં બટાકા છે, ઘઉં, ચણા, જીરું, ધાણા, તમાકુ, રાયડો, ડુંગળી, લસણ, વરિયાળી, મેથી, ધાણા છે, આ બધું અલગ અલગ પાકોના આપણે વાવેતર કરવાના છીએ. પણ ખેડૂત મિત્રો સૌથી પહેલાં બીજની પસંદગી પહેલાં પણ હું તમને એક વાત કરું કે અત્યારે તમારા વિસ્તારનું દિવસનું તાપમાન મહત્તમ કેટલું જાય છે ખાસ ધ્યાન રાખજો અને રાત્રિનું તાપમાન ન્યૂનતમ તાપમાન કહીએ છીએ, બરાબર છે. અત્યારે હું ગાંધીનગરની વાત કરું તો આજના દિવસે આપણે જે વાત કરી રહ્યા છે 14 ઓક્ટોબરે છે, અત્યારે દિવસનું ટેમ્પરેચર 32થી લઈને 33 ડિગ્રી સુધી જાય છે અને રાતનું ટેમ્પરેચર જે છે એ આપણે જોવા જઈએ તો આજે 21થી 22 ડિગ્રીની આસપાસ જાય છે. તો આ ટેમ્પરેચરમાં ખેડૂત મિત્રો ધ્યાન રાખવું કે શિયાળુ પાક માટે 20થી લઈ અને વધુમાં વધુ 25 ડિગ્રીનું ટેમ્પરેચર હોય ત્યારે જર્મિનેશન માટે વધુ યોગ્ય છે. એના કરતાં ટેમ્પરેચર વધતું જાય છે ત્યારે ઘણી વખત જર્મિનેશનના પ્રશ્નો આવતા હોય છે, આપણું મોંઘું બિયારણ બગડતું હોય છે. એવી જ રીતના રાત્રિનું ટેમ્પરેચર 10થી 15 ડિગ્રીની આસપાસ હોય અને એ પણ ટેમ્પરેચર સ્ટેબલ હોય ત્યારે આપણે પાકનું વાવેતર કરવું જોઈએ. ઘણી વખત આપણે જોઈએ કે ટેમ્પરેચર સ્ટેબલ છે, ખરેખર અઠવાડિયા 7-10 દિવસ સુધીનું અત્યારના તમે મોબાઈલમાં જોશો તો ઘણી બધી એપ પણ આવી ગઈ, વેધરની એપો છે કે જેમાં અઠવાડિયાનું ટેમ્પરેચરનું વેરિએશન તમને બતાવતા હોય છે. ઘણી વખત આપણને લાગે કે ભાઈ 2-3 દિવસ ઠંડી પડવાની, સવારે ગુલાબી ઠંડી જેવું અને બપોરે ગરમી જેવું વાતાવરણ આપણે લાગતું હોય છે અને આ સમજીને આપણે ઉતાવળ વાવેતર માટે કરી દેતા હોઈએ છીએ. પણ કમસે કમ તમારા જર્મિનેશનના ઉગાવવા માટે અઠવાડિયે 10 દિવસનું ટેમ્પરેચરને ધ્યાનમાં રાખી અને પછી આપણે વાવેતર કરવાનું છે. આ અગત્યની વાતથી તાપમાનની. બીજી વસ્તુ છે બીજની પસંદગી. જ્યારે પણ આપણે બીજ વાવીએ છીએ ત્યારે જે તે વિસ્તારમાં જે પ્રગતિશીલ ખેડૂતો જે કંપનીનું સારી કંપનીનું બિયારણ વાવતા હોય, માની લો કે જીરું છે તો જીરુમાં આપણે અલગ અલગ ગુજરાતમાં નિગમના પણ બિયારણ આવતા હોય છે અને સારી કંપનીઓના પણ બિયારણ આવતા હોય છે. તો આપણા વિસ્તારમાં ગમે તેમ યુટ્યુબમાં વિડીયો જોઈ, કારણ કે કોઈ બીજા વિસ્તારમાં પાક પાકતો હોય જરૂર નથી આપણા વિસ્તારમાં સારો થતો હોય. આપણા વિસ્તારમાં સારો થતો હોય તો આજુબાજુના સારા પ્રગતિશીલ ખેડૂતો હોય, માની લો કે સુરેન્દ્રનગર વિસ્તારમાં જીરું થાય છે તો ત્યાં જીરુનું સારી વેરાયટીનું વાવેતર થતું હોય ત્યાં એ વિસ્તારના આપણે બિયારણ આપણે વાપરવાનો આગ્રહ રાખવો જોઈએ. નહીં કે પછી આપણને કોઈ બનાસકાંઠામાં કોઈ જીરું સારું પાકતું હોય ને એ વસ્તુ આપણે સુરેન્દ્રનગરમાં વાવીએ. તો બીજની પસંદગી આપણા વિસ્તાર પ્રમાણે ખેડૂતોના 2-3 વર્ષના અનુભવના આધારે અને એના પ્રમાણે પસંદગી કરવાની છે. હવે ત્રીજી વસ્તુ જે છે કે આપણે કે ભાઈ બીજ વાવવું છે, તમે સારું અને મોંઘું બિયારણ લઈ લીધું, પણ આપણે દરેક મહિનાના નક્ષત્ર આધારિત વાવેતરના બીજ ક્યારે વાવવું જોઈએ? કારણ કે બીજ છે એ તમારી પસંદગીનો પાયો છે, પણ એની સાથે યોગ્ય નક્ષત્રમાં જો વાવેતર થાય તો તમારું બીજમાં સોનાની સુગંધ ભળી જાય. તો આપણે દરેક મહિનાના નવેમ્બર મહિનાના પણ ઓક્ટોબર મહિનાનો નક્ષત્રનો વિડીયો ઓલરેડી છે, પણ જે ખેડૂત મિત્રો નવેમ્બરમાં વાવવાનું આયોજન કરી રહ્યા છે એવા મિત્રો માટે પણ નીચે તમે જોશો તો કોમેન્ટ બોક્સની અંદર પણ આપીશું અમે, કે જેથી કરીને તમે નવેમ્બરનો વિડીયો પણ જોઈ શકો કે કઈ તારીખે વાવેતર કરવું છે અને આગોતરું આયોજન પણ કરી શકો. તો નક્ષત્ર આધારિત વાવેતર કરવાથી ખેડૂત મિત્રો ફાયદા શું થાય? રોગ અને જીવાત ઓછી આવે, જર્મિનેશનમાં પણ સારો બેનિફિટ થાય. અને તમે ઘણા બધા ખેડૂત મિત્રોના અનુભવોના નીચે અમારા મિત્રોને કહીશું કે નીચે લિંકની અંદર ખેડૂતો પોતાનો પ્રતિભાવ પણ લખશે, કે જેથી કરીને તમને ખ્યાલ આવે કે ભાઈ નક્ષત્ર આધારિત વાવેતર કરવાથી ઉત્પાદનમાં કેવા પ્રકારનો બેનિફિટ મળે છે. હવે ત્યાર પછીની વાત છે કે આપણે ખાતર, પાયાનું ખાતરમાં ઘણીવાર ખેડૂત મિત્રો આપણે અત્યાર સુધીમાં રાસાયણિક ખાતરોનો આપણે આગ્રહ રાખીએ છીએ, પણ સાથે સાથે અત્યારે બજારમાં સારા જૈવિક અને ઓર્ગેનિક ખાતરો અવેલેબલ છે. કે જેમ કરીને હું તમને વાત કરું તો જે પાયામાં જે જગ્યાએ સેન્દ્રિય ખાતર અથવા છાણિયું ખાતર અવેલેબલ નથી એવા ખેડૂત મિત્રોને ખાસ ભલામણ કરીએ છીએ કે આપણું કામાનું ડૉક્ટર ભૂસમૃદ્ધિ આવે છે. તમે ધાણા છે, જીરું છે, મેથી છે, ડુંગળી, લસણ છે, એ વીઘાની અંદર તમે ઓછામાં ઓછી 4થી 5 બેગ તમે નાખી શકો છો. અને એ બેગનો ભાવ પણ 50 કિલોની બેગનો 450 રૂપિયા છે. એટલે બહારથી જે વેચાતું ખેડૂત મિત્રો આપણે ખાતર લાવીએ છીએ એમાં સૌથી અગત્યની અને સૌથી આપણે કઠણાઈ કહીએ તો દિવસે દિવસે એમાં નિંદામણના પ્રશ્નો વધુ હોય છે. જે ખેડૂત મિત્રોને પોતાનું ઘરનું હોય કોવાયેલું તો એ પોતે ઘરથી બહારથી લાવવાની જરૂર નથી, એ ઘરનું નાખી શકે છે. પણ જે ખેડૂત મિત્રો બહારથી વેચાતું ખાતર લાવે છે, કોવાયા વગરનું હોય છે, તો શરૂઆતમાં સુકારાના પ્રશ્નો જેમ કે ચણામાં, જીરુમાં સુકારાના પ્રશ્નો છે. સાથે સાથે એ કાચું ખાતર જમીનમાં નાખો છો તો પૂરતું કોવાયેલું નથી, તેથી ફૂગ એનામાં જલ્દી લાગી જાય છે. બીજું નિંદામણના પ્રશ્નો વધી જાય છે અને સાથે સાથે તમારે એ પોતે અધકચરું કોવાયેલું હોવાના કારણે તમારી જમીનમાં રહેલો નાઇટ્રોજન ઉપાડીને ખાતર પોતે કોવડાવવા માટે જમીનમાંથી નાઇટ્રોજન ઉપાડી લે છે. તો આ બધી વસ્તુના આપણે કોવાયા વગરનું ખાતર નાખીએ છીએ, તેના માટે ડૉક્ટર ભૂસમૃદ્ધિ એક વિકલ્પ છે, બરાબર છે. એનો પણ ચણાનો વિડીયો જોવો હોય તો નીચે કોમેન્ટ બોક્સની અંદર ચણાનો વિડીયો મૂકેલો છે કે ભાઈ કેવા પરિણામો આવે છે. ત્યાર પછી આપણે દાણાદાર ખાતરની વાત કરીએ તો દાણાદાર ખાતરમાં ખેડૂત મિત્રો આપણી પાસે drbhumiraj છે કે જે જમીનોમાં કાર્બનનું લેવલ ઘટે છે, વધે છે, બરાબર છે, કે કાર્બનનું પ્રમાણ ઓછું છે, ઉત્પાદન ઓછું આવે છે, દિન પ્રતિદિન રોગ પ્રતિકારક શક્તિઓ ઘટતી જાય છે, જમીનની પાણી ધારણ ક્ષમતા ઘટી જાય છે, જ્યાં અમુક ક્ષારોનું પ્રમાણ વધારે છે, બરાબર છે. સાથે સાથે શરૂઆતમાં જર્મિનેશનમાં પણ તમે આખા ગુજરાતમાં અત્યારે વિડીયો જોઈ રહ્યા છો કે ભાઈ એક બાજુ કેમિકલ ખાતરોવાળામાં જર્મિનેશન કેવું છે અને આપણો drbhumiraj અને drbhusamrudhigold. તો ભૂમિરાજ છે તમે એકરમાં બટાકા સિવાયના પાકોમાં, બરાબર છે, એકરમાં એક બેગ તમે ભૂમિરાજ આપી શકો છો અને drbhusamrudhigold છે એ પણ એકરમાં એક બેગ આપી શકો છો. જે ખેડૂત મિત્રોને જે આપણે ડીએપીના વિકલ્પ તરીકે અથવા ડીએપી ઓછું કરીને ઓર્ગેનિક ડીએપી, બરાબર છે, કે જેમાં ડૉક્ટર સારથી કરીને છે, એ પણ તમે એકરમાં 1થી 2 બેગની અમારી ભલામણ છે, બરાબર, આ તમે ઉપયોગ કરી શકો. સાથે સાથે જે ઘણા બધા ખેડૂત મિત્રો ડુંગળી છે, લસણ છે, એવા બધા પાકો માટે પણ આપણું 5થી 10 કિલો ન્યુટ્રા પાવર આવે છે. ઘણી બધી વસ્તુમાં અમુક ખાતરો એવા છે ખેડૂત મિત્રો આપણે પાયાના તરીકે ઉપયોગ કરી શકીએ, જેમ કે ભૂમિરાજ અને ભૂસમૃદ્ધિ ગોલ્ડ છે. તો ઘણા બધા ખેડૂત મિત્રો એને એ પાયાના ખાતર તરીકે પણ ઉપયોગ કરે છે. ઘણા ખેડૂત મિત્રો પૂરતી ખાતર તરીકે ઉપયોગ કરવું હોય તો એ ખેડૂત મિત્રો ભૂમિરાજ અને ડૉક્ટર સારથી પાયામાં આપી શકે છે અને 35થી 40 દિવસે જો પૂરતી ખાતર ઉપયોગ કરતા હોય તો એવા ટાઈમે ભૂસમૃદ્ધિ ગોલ્ડ અને ન્યુટ્રા પાવરનો ઉપયોગ કરી શકે છે. ન્યુટ્રા પાવરનું પણ પ્રમાણ આપણે જે વાત કરી કે વીઘે 5 કિલો છે અને એકરમાં 10 કિલો છે, એ પ્રમાણે તમે ઉપયોગ કરી શકો છો. સાથે સાથે એક અગત્યની બાબત છે ખેડૂત મિત્રો, આપણે કોઈ પણ પાક કરતા હોય, શિયાળો, ઉનાળો કે ચોમાસું, હંમેશા મારી ભલામણ રહેલી છે કે તમે પાયાના ખાતરમાં ડૉક્ટર માઇકોરૂટ એકરમાં 4 કિલો આપવાનું છે. આ 4 કિલો ખરેખર તમે કોઈ પણ એવું જરૂર નથી દરેક સિઝનમાં વાપરશો એટલો બેનિફિટ તમને છે. તો આપણે પાયાના ખાતરમાં જે માઇકોરૂટ આપણે 4 કિલો આપીએ છીએ તો તમારી જમીનમાં રહેલા અલભ્ય જે ફોસ્ફરસ છે અને માઇક્રોન્યુટ્રિયન્ટ છે એને ઉપાડવાનું પણ કામ કરે છે. સાથે સાથે વિપરીત પરિસ્થિતિમાં તમારા છોડને ટકાવી રાખવાની ક્ષમતા પણ એની અંદર છે. તો આપણે ખેડૂત મિત્રો આજે વાત કરી કે પાયાનું ખાતર જેટલું પાયો મજબૂત હશે, પાયાનું પોષણ મજબૂત હશે, એટલો જ પાછળ જતા પાક આપણને સારું ઉત્પાદન આપશે. ઘણી વખત આપણે જોઈએ છે કે આપણે રાસાયણિક ખાતરોના કારણે ઘણી વખત જર્મિનેશન, સીડ બફાઈ જવું, એક તો બહારથી ટેમ્પરેચરની ગરમી હોય અને સાથે સાથે ટેમ્પરેચરની ગરમીની સાથે એને આપણે પાણી પિયત આપતા હોય એવા ટાઈમમાં ગરમી ઉપર આપણે તવા પર પાણી નાખીએ અને કેવું દાજે છે, એવી રીતના આપણે ટેમ્પરેચર વધુ હોય અને સાથે જમીનમાં પાયામાં ખાતર તમે કેમિકલ આપ્યા હોય અને ગરમી વધુ થાય એના કારણે જર્મિનેશનના પ્રશ્નો પણ વધતા હોય છે. તો આ બધી જ બાબતોનું ખેડૂત મિત્રો આપણે ધ્યાન રાખી, કોઈ પણ જગ્યાએ તમને ખ્યાલ નથી આવતો તો નીચે કોમેન્ટ બોક્સમાં મારો નંબર પણ આપેલો છે, ત્યાં તમે માહિતી કહેજો. તમારે જે પાકની માહિતી લેવી છે અમારા તરફથી માહિતી આપવાની કોશિશ કરીશું. સાથે સાથે બીજી એક ખાસ અગત્યની ભલામણ છે ખેડૂત મિત્રો, આપણે આપણી જમીનની ચકાસણી કરાવતા નથી. ખરેખર જમીનની ચકાસણી કરાવો તો જે આપણા 1000, 2000 કે 5000 રૂપિયા જે બિનજરૂરી આપણા ખર્ચો થઈ જાય છે. ઘણી જમીનો એવી છે કે જ્યાં ફોસ્ફરસ ખૂબ માત્રામાં જમીનોમાં છે અને અમુક જમીનોમાં પોટાશની માત્રા પણ વધુ પ્રમાણમાં છે. આવી જગ્યાએ પાયાના ખાતરમાં સમજણપૂર્વક આપણી જમીનની ચકાસણી કરાવેલી હોય અને જમીનની ચકાસણી કરાવી હોય તો ખરેખર કાર્બનનું લેવલ પણ તમને ખ્યાલ આવે, જમીનનો પીએચ પણ ખ્યાલ આવશે અને સાથે સાથે જમીનમાં એનપીકે, કેલ્શિયમ, મેગ્નેશિયમ, સલ્ફર અને માઇક્રોન્યુટ્રિયન્ટની માત્રા પણ કેટલી છે, તો એના વિકલ્પ રૂપે આપણે ખેડૂત મિત્રો તમે એ તમને ખ્યાલ હશે તો અમે વધુ સારી ભલામણ પણ આપી શકશું. જેથી કરીને જ્યાં કાર્બનની જરૂરિયાતમાં ખર્ચો કરવા જે જરૂર છે ત્યાં આપણે કાર્બનયુક્ત ખાતરોમાં કે જેમ કે ડૉક્ટર ભૂસમૃદ્ધિમાં પણ કાર્બન છે, બરાબર છે, ભૂમિરાજમાં પણ કાર્બન છે અને ગોલ્ડની અંદર પણ કાર્બન છે. એટલે આપણે દરેક વસ્તુ કાર્બન ઉપર જોર વધારે આપીએ છીએ, સાથે સાથે એમાં સૂક્ષ્મ જીવાણુઓની સંખ્યા પણ વધારે છે.
જેથી કરીને જે શરૂઆતમાં જર્મિનેશનમાં જે બીજને જે ગર્ભમાં ધરતીમાના ગર્ભમાં રહેલું જે બીજ છે એને પોષણ જોઈએ છે શરૂઆતમાં જર્મિનેશનમાં, કારણ કે બાહ્ય પરિબળોની, તાપમાનની, વાતાવરણની, ભેજની અસર જ્યારે વાતાવરણમાં હોય એ બધી પરિસ્થિતિની અંદર જ્યારે બીજને પોષણ જોઈએ છે, પોષણ આપવાનું કામ આ જે તમારા પાયાના જે ખાતરો આપો છો એનો ખૂબ મદદ રહેલો છે. તો ખેડૂત મિત્રો, આ બાબતમાં આપણે ધ્યાન રાખશું તો ચોક્કસ તમને આ જે પાકોની અંદર છે જર્મિનેશનમાં, ઉત્પાદનમાં અને બધી જ બાબતોમાં બેનિફિટ જોવા મળશે. આશા રાખું છું ખેડૂત મિત્રો આ માહિતી ઉપયોગી સભર રહી હશે. તમને માહિતી ગમી હોય તો અન્ય ખેડૂતોના ગ્રુપમાં પણ શેર કરશો, જેથી કરીને વધુમાં વધુ જ્ઞાનનો પ્રવાહ વધે અને તમારા ખેતીની અંદર પણ મા ભગવતીને પ્રાર્થના કરીએ છીએ કે તમારી ખેતી શિયાળુ પાક વધુ ઉન્નત પાકે એવી જ ભગવાન બલરામને પ્રાર્થના કરું છું. ખૂબ ખૂબ આભાર ખેડૂત મિત્રો. જય જવાન, જય કિસાન.